અખંડ વસ્તુ નામ અનામી, પાયા પ્રેમ પદ નિર્વાણી. આ અખંડ વસ્તુ નામ અનામી, અનામી. અખંડ વસ્તુ વાલા નામ અનામી, પાયા પ્રેમ પદ નિર્વાણી. સચરાચર સર્વોમાં હોય વ્યાપક, સચરાચર સર્વોમાં હોય વ્યાપક. એને ધ્યાન ધરે કોઈ ધ્યાની રે, એને ધ્યાન ધરે કોઈ ધ્યાની રે. બધા આચાર્ય પુરુષો બેઠા હતા, મંગલદાસ બાપુ બેઠા હતા, માધવ બાપુ બેઠા હતા, હું બાજુમાં બેઠો હતો. એટલે પેલા મને બાપુએ પૂછ્યું, મંગલદાસ બાપુએ, મહારાજ ક્યાં રહ્યો છો? મેં કીધું લીલિયા તાલુકા, અમરેલી જિલ્લાનું ગામ છે મારું, જગુ મહારાજ જગુનાથ. એટલે કે નાથ છો? મેં કીધું હા બાપુ. અને પછી 3 દી રોકાણા, 3 દી સંતવાણી કરી. અને માધુ બાપુ કે ખરેખર આ મહારાજને સાંભળવા જેવો છે. અને ત્યારથી આ સંતો સાંભળતા આવે છે. હમ નહીં આયા હમ નહીં જાયા, આ હમ નહીં આયા વાલા તુમ નહીં જાયા. જય હો, જય હો. હમ નહીં આયા તુમ નહીં જાયા, અખંડ વસે અવિનાશી, અવિનાશી. ઊંચ નીચમાં એક જ છે આત્મા, ઊંચ નીચમાં એક જ છે આત્મા. પૂરણ જ્યોત ત્યાં તો પ્રકાશી. અખંડ વસ્તુ હોય નામ અનામી, પાયા પ્રેમ પદ નિર્વાણી. સચરાચર સર્વોમાં હોય વ્યાપક, સચરાચર સર્વોમાં હોય વ્યાપક. એને ધ્યાન ધરે કોઈ જ્ઞાની રે, ધ્યાન ધરે કોઈ જ્ઞાની રે.
સતનામ સતરાસર સ્વામી, કોણ જાણે વાલા અનુમાની. સતનામ સતરાસર સ્વામી, સતનામ સતરાસર સ્વામી, કોણ જાણે રે અનુમાની. જાણ અજાણ નહીં કોઈ દુજા, જાણ અજાણ વાલા નહીં કોઈ દુજા, આપે નામ હોય નામી. જાણ અજાણ વાલા નહીં કોઈ દુજા, જાણ અજાણ વાલા નહીં કોઈ દુજા, આપે નામ હોય નામી. પિંડ બ્રહ્માંડ સે પાર વસત હૈ, પિંડ બ્રહ્માંડ સે પાર વસત હૈ, પિંડ બ્રહ્માંડ સે પાર વસત હૈ, નહીં પવન ત્યાં નહીં પાણી, નહીં પવન ત્યાં તો નહીં પાણી. સુરત વચનમાં ત્યાં સમાણી. અખંડ વસ્તુ નામ અનામી, પાયા પ્રેમ પદ નિર્વાણી. સતરાસર સર્વોમાં હોય વ્યાપક, એને ધ્યાન ધરે કોઈ ધ્યાની રે, ધ્યાન ધરે રે કોઈ ધ્યાની રે.
ગગન મંડલમાં ગેમ નિરંતર, ગગન મંડલમાં ગેમ નિરંતર, સુરતા વહાં સમાણી, સુરતા વહાં સમાણી. વાલદાસ કહે જુઓ ને વિચારી, વાલદાસ કહે જુઓ ને વિચારી, તમે જ્ઞાની ધ્યાની ને સુલતાની, જ્ઞાની ધ્યાની હોય સુલતાની. સતરાસર સર્વોમાં હોય, સતરાસર સર્વોમાં હોય. और सब खान ખંડિત હૈ મેરુ મેરે સુમેર. અખંડ સાહેબ જી કા નામ, ये નામ, ये નામ. ખંડિતા.